નમઃ
પાર્વતી પતયે હર હર મહાદેવ હર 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 ગંગે હર હર ગંગે. મિત્રો, finally dreams comes to be true. અમે બધા સુરતથી અમારા મિત્રોની સાથે નીકળી ગયા છીએ હરિદ્વાર જવા માટે, ચારધામની યાત્રા કરવા માટે. મિત્રો, ચારધામની યાત્રા ગુજરાતથી કેવી રીતે કરવી, ક્યાં રોકાવવું, કેવી રીતે પ્રારંભ થશે, આ બધું અમે તમને જણાવવાનો પૂરતો પ્રયત્ન કરીશું. તો મિત્રો, અમારી સાથે જોડાયેલા રહેજો હરિદ્વારથી. અને બીજું કે વિડીયો લાંબો ન થાય એ માટે થોડા ટુકડાની અંદર વિડીયો આવશે કે હરિદ્વારથી ચારધામની અંદર કેવી રીતે જવાય અને ગુજરાતથી ચારધામની યાત્રા કરવી હોય તો કેવી રીતે કરાય. તો જોડાયેલા જોડાયેલા રહેજો અમારી સાથે મિત્રો, બધી જ અપડેટ અમે આપતા રહીશું. હર હર ગંગે નમઃ.
जिंदगी रफ्तार से चल पड़ी, जाते हुए राहों में हमसे अभी कह के गई।
हमारा ये वक्त हमारा जो एक बार गया तो आए ना दोबारा। समझ लो जरा ये हवाओं का इशारा मेरे यारो। अपना हर दिन ऐसे जियो जैसे कि आखिरी हो। जियो तो इस पल ऐसे जियो जैसे कि आखिरी हो। अपना हर दिन ऐसे जियो जैसे कि।
હર હર ગંગે મિત્રો, જય શ્રી કૃષ્ણ. જેવી રીતે આપણે કાલે વાત થઈ હતી કે અમે અમારા ગ્રુપની સાથે ચારધામ યાત્રાની અંદર નીકળી ચૂક્યા છીએ. અમારી ચારધામની યાત્રા ચાલુ થાય છે હરિદ્વારથી હરિદ્વાર. તો મિત્રો, અત્યારે અમે હરિદ્વારની અંદર આવી ગયા છીએ. તો જો તમારે ખાલી હરિદ્વાર ફરવા આવવું હોય તો હરિદ્વારની અંદર ક્યાં રોકાવવું, ક્યાં ઉતરવું, કેવી સુવિધા છે, એની માટે આ તમને જાણકારી આપીએ છીએ. અને આગળ પણ અમે ચાર ચાર ધામની અંદર માહિતી તમને આપતા રહીશું કે ક્યાં જવું, ક્યાં રોકાવવું અને કઈ કઈ જગ્યાએ ફરવા લાયક સ્થળ છે. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ હરિદ્વારની અંદર. હરિદ્વારની અંદર અમે રોકાણા છીએ મહાવર વૈશ્ય ભવનની અંદર, જ્યાં તમને સારી સુવિધા પૂરી પાડવામાં આવશે. આ કોઈ પેઇડ પ્રમોશન નથી, પણ અમે અહીંયા રોકાણા છીએ, અમને આ વ્યવસ્થા સારી લાગી છે એટલે તમારી સાથે અમે શેર કરીએ છીએ. તો આ જગ્યાનો એક પ્લસ પોઈન્ટ એ છે કે આ જગ્યાની અંદર તમને તમારો પર્સનલ ઘાટ મળી જાય છે, જે ઘાટની અંદર બીજો કોઈ ઇતર વ્યક્તિ સ્નાન કરી નથી શકતો. આ ઘાટની અંદર તમે અહીંયા રોકાશો તો તમને પર્સનલ સ્નાન કરવા માટેની એક સુવિધા પ્રાપ્ત થશે. તો ચલો, અહીંયાનું ભાડું શું છે, અહીંયા કેટલા કેટલા રૂમ અવેલેબલ છે, કેવી રીતની વ્યવસ્થા છે, એની ઉપર આપણે એક નજર મારી દઈએ. મિત્રો, આ છે શ્રી મહાવર વૈશ્ય ભવન, જેની અંદર અમે રોકાણા છીએ. અહીંયા પોતાનો પર્સનલ ગંગા ઘાટ છે. તો ચાલો, અહીંયાના આપણે ભાઈ સાથે વાત કરીએ, જેમનું નામ છે અનિલ શર્મા. એમની સાથે આપણે વાત કરીશું કે અહીંયાનું શું ભાડું છે, કેવી રીતની વ્યવસ્થા છે, એ આપણે જરાક જોઈએ. सर जी, यहाँ का एड्रेस बोल दीजिए, यहाँ पे क्या किराया लगता है?
यहाँ का एड्रेस है चालीस निरंजनी अखाड़ा रोड, मायापुर, haridwar.
और यहाँ का किराया क्या है?
यहाँ का किराया नॉन नॉन एसी वाले रूम का सेवन हंड्रेड है, उसमें थ्री थ्री बेड है, मतलब तीन पलंग।
और एसी का?
एसी का एट हंड्रेड है वन रूम का, जिसमें टू बेड है।
तो यहाँ पे आ, इसका कांटेक्ट नंबर भी हम लोग नीचे दे दे, दे देंगे आपको। तो यहाँ पे आपको रुकना हो तो अनिल शर्मा का यहाँ पे कांटेक्ट कर सकते हो। તો મિત્રો, આની અંદર ધર્મશાળાની અંદર ટોટલ ત્રણ માળ છે, જેની અંદરથી આપણે અત્યારે છીએ ગ્રાઉન્ડ ફ્લોર પર. અને અહીંયા જે રૂમ તમને દેખાય છે એ નોન એસી છે, જેનું ભાડું તમને અગાઉ જણાવ્યું એ રીતે સાતસો આઠસો રૂપિયા છે. અને આ પોતાનો પર્સનલ ગંગા ઘાટ છે. જેવા તમે બહાર નીકળશો તરત તમને ગંગામાના દર્શન થશે. અને અહીંયા એક વસ્ત્ર બદલવા માટેનો પણ કક્ષ મૂકેલો છે કે જેની અંદર તમે સ્નાન કર્યા બાદ તુરંત જ તમે કપડાં બદલી શકો છો. અને ખૂબ જ સુંદર વ્યવસ્થા છે. પર્સનલ શિવજીનું મંદિર છે. સવારમાં મહાદેવના તમે દર્શન કરી શકો છો અને ગંગાની અંદર તમે સ્નાન કરી શકો છો. ઉપર તમે જોઈ શકો છો કે આ ત્રણ માળ છે અને જે પણ માળ ઉપર તમે રોકાશો એ માળ ઉપરથી તમને સીધા જ ગંગા માના દર્શન થશે. તો મિત્રો, આ થઈ અહીંયાની વાત છે, પણ હવે હું તમને બીજું જણાવીશ કે જો તમે હરિદ્વારમાં આવો છો તો તમારે ક્યાં ક્યાં ફરવું, શું શું કરવું જોઈએ. તો સૌથી પહેલાં તો તમે હરિદ્વારની અંદર આવો છો તો હરકી પેઢી જવું જોઈએ. ત્યાં તમારે ગંગામાના આરતીના દર્શન કરવા જોઈએ. ગંગામાની આરતીના દર્શનના લાભ લેશો, તરત જ થોડાક સામે જશો એટલે ત્યાં મનસાદેવી માનું મંદિર છે, જેને નાગની માતા પણ કહેવામાં આવે છે. તો મનસાદેવી તમારે અવશ્ય જવું જોઈએ. મનસાદેવી છે, પછી બીજા છે ચંડી દેવી. અહીંયા બે માતાજીના મંદિર બહુ ફેમસ છે, એટલે મનસા દેવીના મંદિરે તમે દર્શન કરશો, બાદમાં તમારે ચંડીમાના દર્શન કરવા જવું. ચંડિકા માના દર્શન કર્યા બાદ તમારે અહીંયા હરિદ્વારની અંદર હરિદ્વાર દર્શન ઓટો, પ્રાઇવેટ ઓટોની અંદર તમને શેર કરવામાં આવશે, જેની અંદર શેરિંગ રિક્ષા પણ આવશે અને પ્રાઇવેટ પણ આવશે, જેનું ભાડું પાંચસોથી હજાર પંદરસોની વચ્ચે હોય છે. એ તમને આખા હરિદ્વાર દર્શન કરાવશે, જેની અંદર ઘણા બધા મંદિરોની તમને દર્શન થશે. ભારત માતાનું મંદિર છે, કાચનું મંદિર છે, અને સાથે અહીંયા જો તમે હરિદ્વારની અંદર આવો છો તો શાંતિકુંજની અંદર ગાયત્રી પરિવારનું શાંતિકુંજ છે, ત્યાં પણ તમારે અવશ્ય જવું. અને સાથે પતંજલિનું અહીંયા યોગાશ્રમ પણ છે, તો ત્યાંની પણ તમારે મુલાકાત લેવી જોઈએ. મિત્રો, આ બધું કર્યા પછી એક દિવસ તમારો પર્સનલ ઋષિકેશ માટે થશે. ઋષિકેશ પણ તમારે ફરવા જવું જોઈએ, જેની અંદર તમારો આખો દિવસ જશે. એટલે ઋષિકેશ છે, પછી અહીંયાથી થોડાક આગળ જશો, જો તમારી પાસે ચાર પાંચ દિવસનો સમય છે તો તમે મસૂરી પણ ફરી શકો છો. તો મસૂરી હિલ, જેને પર્વતોની રાણી કહેવામાં આવે છે, તો મસૂરી હિલ છે, ત્યાં મસૂરી ઝીલ આવશે, ઋષિકેશ છે, હરિદ્વાર દર્શન છે, ગંગામાની આરતી છે. અને સૌથી અગત્યની વસ્તુ કે જો તમે અહીંયા સુધી આવો છો, હરિદ્વારની અંદર આવો છો, ગંગામાની અંદર સ્નાન કરો છો, તો તમારા પિતૃઓના નામનું તર્પણ તમારે અવશ્ય કરાવવું જોઈએ.
જ્યાં આપણે હરકી પેઢી જ્યારે જશું ત્યારે ગંગાની આરતીના દર્શન કરાવીશું અને ત્યાં તમને બધા બ્રાહ્મણોના પણ દર્શન કરાવીશું કે ત્યાં બ્રાહ્મણો અવેલેબલ હોય, જેની પાસે તમે તીર્થના બ્રાહ્મણો દ્વારા તમારા પિતૃઓનું શ્રાદ્ધ તર્પણ કરાવી શકો છો. તો મિત્રો, આ થઈ આપણે હરિદ્વારની વાત. તો પાછા મળીએ આપણે હરિદ્વારની આરતીની સાથે, ગંગામાની આરતીની સાથે ફરી મુલાકાત કરીશું. હર હર ગંગે. જો મિત્રો તમે શિવમૂર્તિ ગલીની અંદર જો રોકાણા હો છો તો અહીંયા ઘણી બધી ગુજરાતી હોટલો છે, જેમ કે દ્વારકાનાથ ફાસ્ટફૂડ છે, દ્વારકાધીશ હોટલ છે, જય જલારામ હોટલ છે, પોરબંદરવાળાની હરિઓમ હોટલ છે અને ગુજરાતી સમાજની અંદર પણ ખૂબ જ સારી વ્યવસ્થા છે. ગુજરાતી સમાજની અંદર પણ તમે ભોજન લઈ શકો છો. હર હર ગંગે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ હરકી પેઢી, જ્યાંનું હરિદ્વારની અંદર મહત્વ છે. આ જગ્યાનું એટલું મહત્વ છે કે અહીંયા કોઈ પણ વ્યક્તિના અસ્થિ વિસર્જન કરવા આવે તો એ વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ અવશ્ય થાય છે. દૂર દૂરથી લોકો દેશ વિદેશ પરદેશથી પણ જો કદાચ મૃત્યુ થયું હોય તો એની પણ એક ઈચ્છા એવી હોય છે કે ગંગા નદીની અંદર હરકી પેઢીની અંદર અમારા અસ્થિ વિસર્જન થાય. તો એ જગ્યા ઉપર આપણે આવી ગયા છીએ. આપણે અહીંયા ગંગામાની અંદર આરતીનો પણ લાભ લેશું. અહીંયા એ જ સ્થાન છે. અહીંયાથી થોડુંક દૂર જશો તો અહીંયા કનખલ કરીને એક સ્થાન છે, ત્યાં સતીમાએ દેહ ત્યાગ પણ કર્યો હતો, એ પણ જોવા જેવું છે. ઋષિકેશની અંદર રામઝુલા, લક્ષ્મણ ઝુલા એ પણ એક ફરવાનું સ્થાન છે. તો મિત્રો, ચાલો આપણે અત્યારે હરકી પેઢીની અંદર શ્રી ગંગાની આરતીનો આપણે લાભ લઈએ. જય મા ગંગે, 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 જય મા ગંગે. આવી ગયા છીએ આપણે હરકી પૌડીમાં. આ સ્થાનનું ખૂબ જ મહત્વ છે. અહીંયા ગંગા આરતી કરવામાં આવે છે. પાંચથી સાડા પાંચની વચ્ચે અહીંયા ગંગા આરતી ચાલુ થઈ જાય છે. આરતીનો ટાઈમ છે સાડા છ થી સાત વાગે, પરંતુ બધાને બેસવા માટે જગ્યા જો જોતી હોય, પ્રોપર આરતી કરવી હોય તો તમારે પાંચથી સાડા પાંચની વચ્ચે અહીંયા બેસી જવું જોઈએ, તો તમને પ્રોપર આરતીનો લાભ મળશે અને એ આરતી તમારી ખૂબ જ સુખદ રીતે પૂર્ણ થશે. અહીંયા તમે પાછળ જોઈ શકો છો કે લાખોની સંખ્યાની અંદર માણસો જનમેદની ઉપર ઉમટી પડી છે, જેથી કરીને લોકોને બેસવા માટે પણ અહીંયા જગ્યા મળતી નથી. તો મિત્રો, જો ગંગાની આરતીનો લાભ લેવો હોય તો પાંચ વાગ્યાથી સાડા પાંચ વાગ્યાની વચ્ચે અહીંયા આવીને બેસી જવું, જેથી તમને સારી આરતીનો લાભ પ્રાપ્ત થાય.
હર ગંગે મિત્રો, જ્યારે હરિદ્વારની અંદર પવિત્ર ભૂમિની અંદર આવો છો ત્યારે શ્રી ગંગામાની આરતીનો લાભ અવશ્ય લેજો, જેથી કરીને તમારા સમસ્ત પિતૃઓનો પણ ઉદ્ધાર થાય અને તમને પણ પુણ્યની પ્રાપ્તિ થાય. હર હર ગંગે. હર હર ગંગે મિત્રો, આજની અમારી યાત્રા હરિદ્વારની પૂર્ણ થાય છે અને આજથી અમારી યાત્રા ચારધામ માટે પ્રારંભ થાય છે. તો અત્યાર સુધી તમે જે જોઈએ બે દિવસનો વિડીયો હતો. અમે ઘરેથી નીકળ્યા ત્યારથી લઈને હરિદ્વારમાં પહોંચ્યા, અમારા બે દિવસ થયા. એટલે જ્યારે પણ તમે ગુજરાતથી નીકળો હરિદ્વાર આવવા માટે તમારા બે દિવસની જર્ની ગણવાની. બીજે દિવસે અર્લી મોર્નિંગથી તમારી ચારધામ યાત્રા માટે પ્રારંભ થશે. તો અત્યારે અમારી ગાડી આવી ગઈ છે અને અમે ચારધામ યાત્રા માટે પ્રારંભ કરીએ છીએ. તો અહીંયા હરિદ્વારનો વિડીયો પૂર્ણ થાય છે. બીજા વિડીયોની અંદર ચારધામની યાત્રા ગુજરાતથી કેવી રીતે કરવી અથવા હરિદ્વારથી હરિદ્વાર ચારધામની યાત્રા કેવી કરવી એ માટે તમે અમારી સાથે જોડાયેલા રહેજો. આ જ વિડીયોનો પાર્ટ ટુ જોજો, જેની અંદર અમે ચારે ચાર ધામ કવર કરવાના છીએ. ક્યાં રહેવું, ક્યાં ઉતરવું અને કેવી છે યાત્રાનો માર્ગ એ બધું અમે તમને જણાવતા રહીશું. હર હર ગંગે, જય શ્રી કૃષ્ણ.